મંગળવારે સવારથી સરકારી ઇજનેરી કોલેજ વિદ્યાનગર ખાતે મતગણતરી હાથ ધરાનાર હોય વહીવટી તંત્ર દ્વારા હાલ તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ભાવનગર બોટાદ લોકસભા બેઠકની ચૂંટણીની મતગણતરી મંગળવારે સવારથી સરકારી ઇજનેરી કોલેજ વિદ્યાનગર ખાતેના મતગણતરી કેન્દ્ર ખાતે હાથ ધરાશે. મંગળવારે સવારથી હાથ ધરાનાર મતગણતરી અન્વયે મતગણતરીના સ્થળે હાલ તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર RK મહેતાએ ઓબ્ઝર્વરો સાથે સરકારી ઇજનેરી કોલેજ સંકુલની મુલાકાત લઈ મતગણતરીના સ્થળે ઊભી કરાયેલ વિવિધ વ્યવસ્થાઓ નિહાળી અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી.
આપણે 15 ભાવનગર લોકસભા મત વિસ્તારની મતગણતરી કાલે સવારે 8 વાગ્યાથી ચાલુ થવાની છે. એની તૈયારીનો આખરી ઓપ અપાઈ રહ્યો છે. અમારી જે રિક્વાયરમેન્ટ છે મતગણતરી હોલની અંદરની આંતરિક વ્યવસ્થા, બાહ્ય વ્યવસ્થા, પોલીસ સુરક્ષા વ્યવસ્થા, આ અત્યારે ફાઇનલ ટચ ઉપર છે. અત્યારે પોલીસ અધિકારી તરફથી પોતાના સ્ટાફને ઓરિએન્ટેશન આપવામાં આવી રહ્યું છે, નોકરીઓ વહેંચવામાં આવી રહી છે. અમારા તરફથી અમારી જે રિક્વાયરમેન્ટ છે એ મુજબ સીસીટીવી નું કવરેજ સ્ટ્રોંગ રૂમથી લઈ અને મતગણતરી હોલ સુધી, દરેક મતગણતરી હોલની અંદરનું પણ સીસીટીવી કવરેજ છે. અને 7 વિધાનસભા આપણી જે છે એના 7 હોલ, એ ઉપરાંત 3 હોલ એવા હશે કે જેની અંદર પોસ્ટલ બેલેટ પેપરની મતગણતરી થશે. આ રીતની આપણી મતગણતરી થનાર છે. 7 વિધાનસભા મત વિભાગની અંદર લગભગ 785 જેટલા મતગણતરીના સ્ટાફની નિમણૂક કરવામાં આવેલી છે, જેની અંદર માઇક્રો ઓબ્ઝર્વર છે, કાઉન્ટિંગ આસિસ્ટન્ટ છે, કાઉન્ટિંગ સુપરવાઇઝર છે. એ ઉપરાંત માઇક્રો ઓબ્ઝર્વર્સ એટલા એવા પણ હશે કે જે ઓબ્ઝર્વરની સાથે રહીને કામગીરી કરશે. આપણે ત્યાં 3 ઓબ્ઝર્વરની નિમણૂક થયેલી છે કે જે લોકો જુદા જુદા મત વિભાગની અંદર મતગણતરીનું સુપરવિઝન કરશે. આજ રોજ ફાઇન ટ્યુનિંગ ચાલી રહ્યું છે. આજ સાંજ સુધીમાં આખરી વ્યવસ્થા સંપન્ન થઈ જશે. પછી આ વિસ્તાર જે છે એ આપના માટે, બધાના માટે આઉટ ઓફ બાઉન્ડ્સ રહેશે. આપના માધ્યમથી ઉમેદવાર મિત્રોને, એમના મતગણતરી એજન્ટોને ધ્યાન દોરવાનું કે મતગણતરીના દિવસે મતગણતરીના હોલની અંદર કોઈપણ પ્રકારનું વીજાણુ માધ્યમ અલાઉડ નથી. મોબાઈલ ફોન, સ્માર્ટ વોચ કશું પણ અલાઉડ નથી. આ બિલ્ડિંગ જે આપણો વહીવટી બિલ્ડિંગ છે એની અંદર ઉમેદવારો માટે કોમ્યુનિકેશન રૂમની વ્યવસ્થા કરી છે. એ જ રીતના અમારો ચૂંટણી તંત્રનો પણ કોમ્યુનિકેશન રૂમ આ જ બિલ્ડિંગમાં પહેલા માળે આવેલો છે. એ જ રીતે મીડિયા રૂમ છે, જ્યાંથી માધ્યમો પોતપોતાનું કોમ્યુનિકેશન કરી શકશે એ મુજબની વ્યવસ્થા કરેલી છે. આપ સૌના માટે ભારતના ચૂંટણી પંચ તરફથી નિયત નમૂનાના પાસ જારી થયેલા છે, પરંતુ સંખ્યા મોટી હોવાના કારણે માહિતી નિયામકની કચેરી મારફત નાની નાની બેચીસમાં આપને મતગણતરીના સ્થળે લઈ જવામાં આવશે અને આપને મારફત ચોક્કસ જગ્યાએથી વિઝ્યુઅલ લેવાની છૂટ રહેશે, પરંતુ આપણે ધ્યાન એટલું રાખવાનું છે કે કોઈ પણ મશીનમાં નોંધાયેલા વોટ આપણા વિડીયોમાં કે આપણા સ્ટીલ પિક્ચરમાં ન કેપ્ચર થાય એ મુજબ આપણે વિડીયોગ્રાફી કરવાની રહેશે.